નમસ્કાર, જય જય શ્રી કૃષ્ણ મિત્રો. પતિ પત્નીના સંબંધમાં બેચેની અનુભવો છો તો આ વિડિયો તમારા માટે છે. આકાશ અને અંજલિ, તમે જાણો છો કે તેઓ પતિ પત્ની છે. એકવાર આકાશ ઘરે નહોતો ત્યારે તેનો મિત્ર રસિક તેમના ઘરે આવે છે. રસિક અંજલિને કહે છે કે ભાભી, મારા ભાઈ ક્યાં છે? ત્યારે અંજલિ કહે છે કે તેઓ બહાર ગામ ગયા છે. રસિક પોતાના ઘરે જવા માટે નીકળે છે ત્યારે કહે છે કે રસિકભાઈ, તમારું એક કામ છે, મને મારા એક પ્રશ્નનો જવાબ આપશો? રસિક કહે છે કે કહોને ભાભી. ત્યારે અંજલિએ પૂછ્યું કે પતિ પત્નીના સંબંધમાં બેચેની કેમ આવે છે અને બેચેની આવે ત્યારે શું કરવું? રસિક કહે છે કે ભાભી, શું આકાશ સાથે તમારે બોલાચાલી થઈ છે? અંજલિ કહે ના ના, આજે તમારા ભાઈ નથી એટલે પૂછું છું. ત્યારે રસિક તેનો લાભ કેવી રીતે આપે છે તે અંત સુધી સાંભળશો તો જ ખબર પડશે. સાંભળતા પહેલા કોમેન્ટમાં જય જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો, જેથી મારા ઠાકોરજી તમારી ઈચ્છા જરૂર પૂરી કરશે. રસિક કહે છે કે ભાભી, જ્યારે પતિ પત્નીના સંબંધમાં બેચેની અનુભવો ત્યારે મારી સાત સલાહ માનજો. આ વાત મને આકાશે જ કહી છે જે હું તમને કહું છું. રોજિંદા જીવનમાં વ્યક્તિને વારંવાર તણાવ કે ચિંતા એટલે કે તણાવ અને થાકનો સામનો કરવો પડે છે. પરંતુ ભાભી, શું તમે જાણો છો કે સંબંધોમાં તણાવ અને ચિંતાનો સમયગાળો પણ આવી શકે છે? આ તબક્કે પહોંચ્યા પછી સંબંધ કોઈ નક્કર કારણ વગર બોજ જેવો લાગવા માંડે છે. જ્યારે પતિ પત્ની લગ્ન કરીને આવે છે ત્યારે પ્રેમ સમાતો નથી હોતો, પરંતુ સમય જતા તે ઓછો થઈ જાય છે. અંજલિ કહે કે એમ શા માટે થાય છે? રસિક જવાબ આપે છે કે તેનું કારણ એ છે કે જો પ્રેમ હોય તો સંબંધોમાં ભંગાણ પડે જ નહીં, પણ એ વાસના હોય છે એટલે સમય જતા સંબંધોમાં ભંગાણનું સૌથી મોટું કારણ હોય છે. પતિ પત્નીએ તણાવ અને ચિંતા વચ્ચેનો તફાવત સમજવો જોઈએ. ભાભી, તણાવ અને ચિંતા એક નથી. જ્યારે પતિ અને પત્નીમાં એકબીજા પ્રત્યે સમજણ અને સહાનુભૂતિ ઓછી થાય છે ત્યારે તેમના સંબંધમાં તણાવ ઉત્પન્ન થાય છે, અને જો આ તણાવ લાંબા સમય સુધી ચાલુ રહે અને તેને દૂર કરવા માટે કોઈ પ્રયાસ ન કરવામાં આવે તો તે ધીરેથી ચિંતામાં ફેરવાઈ જાય છે. આ સ્થિતિમાં સંબંધ બોજ જેવો લાગવા લાગે છે અને પતિ પત્નીના સંબંધમાં તિરાડ પડે છે. અંજલિ રસિકની વાતમાં એટલો બધો રસ લેવા માંડી જાણે કે તેને આકાશ જ સમજાવી રહ્યો હોય. રસિક આગળ બીજી વાત કહે છે કે ભાભી સાંભળો, સંબંધમાં તણાવ સામાન્ય છે. લાંબા સમય સુધી તેને અવગણ્યા પછી જ સંબંધ બોજ બની જાય છે. આને દૂર કરવા માટે શું કરવું જોઈએ તે આજે સમજાવું છું, તો મારામાં રસ ના લેશો પણ મારી વાતમાં રસ લેજો. રસિકના સમજવ્યા પછી એન્જલીના મનમાં રસિક પ્રત્યે શું થાય છે તે તમને છેલ્લે સમજાશે, એટલે પૂરું સાંભળ્યા પછી જ લાઈક કરજો અને શેર કરજો. રસિક કહે છે કે ભાભી, બધા પતિ પત્ની એવા નથી હોતા, પરંતુ ઘણા જીવન સાથી એવા હોય છે જેમાં સંબંધ અસ્થિર હોય છે. સંબંધોમાં અસ્થિરતાનું સૌથી મોટું કારણ કોમ્યુનિકેશન ગેપ છે. અંજલિ પૂછે છે કે તે કેવી રીતે? રસિક જણાવે છે કે રોમેન્ટિક સંબંધમાં વાતચીત ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો પાર્ટનર વચ્ચે કોઈ પણ પ્રકારની વાતચીત ન થતી હોય તો તેમની વચ્ચે ખોટી ગેરસમજ થવાની સંભાવના વધી જાય છે. આખા દિવસમાં જે જે બન્યું હોય તેની વાતચીત એકબીજા સાથે થવી જોઈએ. અંજલિ કહે છે કે આપણા બંનેની જેમ. રસિક ભાભીને કહે છે કે હા, જો વાતચીતનો અભાવ રહેશે તો એવી સંભાવના વધી જશે કે તેઓ એકબીજાને યોગ્ય રીતે સમજી શકશે નહીં અને તેમના સંબંધો પણ ક્યારેય મજબૂત નહીં બને. આ કોમ્યુનિકેશન ગેપ સંબંધને નબળો પાડે છે. આ હોવા છતાં મોટા ભાગના સંબંધોમાં લોકો અવાજ ઉઠાવવાનું ટાળે છે અને મૌનનો આશરો લે છે. અંજલિ કહે છે કે હંમેશા તમે કહ્યું કે વાતચીત થવી જોઈએ અને હવે કહો છો કે મૌન રાખવું જોઈએ, તે કેવી રીતે શક્ય બને? રસિક જણાવે છે કે આ મૌન માટે ઘણા કારણો હોઈ શકે છે. ઘણી વખત પાર્ટનર વિચારે છે કે જો તેઓ કંઈક બોલશે તો બીજા પાર્ટનરને ખરાબ લાગશે અથવા બિનજરૂરી ટેન્શન થશે. બીજા ઘણા પ્રસંગોએ તેઓ તેમના મંતવ્યો વ્યક્ત કરવા અથવા યોગ્ય તક શોધવામાં સમય પસાર કરવા માટે હિંમત એકત્ર કરી શકતા નથી. અંજલિ વચ્ચે જ બોલી કે અરે વાહ રસિક, ઓહ સોરી સોરી રસિકભાઈ. રસિક કહે છે કે ભાભી, આવી સ્થિતિમાં બંને પાર્ટનર્સમાંથી એક હતાશ અનુભવવા લાગે છે. ગુસ્સો અને નિરાશા તેના મનમાં ઘૂમવા લાગે છે. થોડા સમય પછી તેમને ખ્યાલ આવે છે કે તેઓએ આ સંબંધ માટે ખૂબ જ સમાધાન કર્યું છે. સંબંધમાં એક નાનકડો તણાવ જેને પરસ્પર વાતચીતની મદદથી સરળતાથી દૂર કરી શકાયો હોત તે સમય જતા સંબંધની ચિંતાનું સ્વરૂપ લે છે. આ સ્થિતિ સંબંધો માટે વધુ નુકસાનકારક છે. આ સ્થિતિમાં પહોંચ્યા પછી સમાધાનનો અવકાશ પણ અદૃશ્ય થઈ જાય છે અને ઘણા પાર્ટનર્સ સાથે જીવન જીવી પણ નથી શકતા. તેથી તેઓની વાત અલગ અલગ રહેવા સુધી પહોંચી જાય છે. ઘણી વખત પત્ની પોતાના માયકે જતી રહે છે તો ઘણી વખત તેનો પતિ તેની પત્નીને ઘરમાંથી કાઢી મૂકી છે. જ્યારે સમાધાનનો કોઈ વિકલ્પ નથી રહેતો ત્યારે વાત છૂટાછેડા સુધી પહોંચી જાય છે. તેથી સમયસર પરસ્પર વાતચીતની મદદથી સંબંધોમાં કોઈ પણ તણાવ દૂર કરવો વધુ સારું છે. નાની નાની બાબતોને નજરઅંદાજ કરવા અને મનમાં ગુંગળાઈ જવાને બદલે તમારા પાર્ટનર સાથે સારી રીતે નાની નાની બાબતોનો સામનો કરવો વધુ સારું છે. હવે રસિક તેના મિત્રની પત્ની અંજલિને પતિ પત્નીના તણાવ અને ચિંતાને કારણે સંબંધમાં જે અસ્થિરતા આવે છે તેને દૂર કરવા અને તેમાં નવું જીવન ધબકાવવા માટે બે સૌથી મહત્વની બાબતો જણાવે છે. જો કોઈ એક પાર્ટનર નાની નાની બાબતોની સતત પ્રશંસા કરતા રહેશે તો સંબંધમાં તાજગી આવે છે. આ ઉપરાંત એકબીજાના મજબૂત મુદ્દાઓને સમજવું અને તેનું સન્માન કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કોઈ પાર્ટનર કોઈ પણ મુદ્દા પર સ્પષ્ટ અને મજબૂત અભિપ્રાય ધરાવે છે તો બીજાએ તે અભિપ્રાયનો આદર કરવો જોઈએ અને પોતાના માટે પણ એવી અપેક્ષા રાખવી જોઈએ. સંબંધોના તણાવને ઘટાડવા માટે પતિ પત્નીએ ભાવનાત્મક રીતે એકબીજાની નજીક અનુભવવું પણ મહત્વપૂર્ણ છે. સંબંધોમાં એવો અહેસાસ ન હોવો જોઈએ કે રોમાન્સનો જમાનો વીતી ગયો છે. આ વિચાર સંબંધોની ચિંતાને પ્રોત્સાહન આપે છે. રસિકનું એમ બોલતા જ અંજલિને રોમાન્સ તાજો થાય છે, એટલે કે તેને તેનો પતિ આકાશ યાદ આવે છે. રસિક સમજી જાય છે અને કહે છે કે ભાભી, હું અને આકાશ બંને એવા ખાસ મિત્રો છીએ કે અમને બંનેમાંથી અમારી પત્ની પર ક્યારેય શંકા નથી જતી, કારણે હું અને આકાશ બધી વાતો શેર કરીએ છીએ. એટલે જ તો હું તમને આકાશે કહેલી વાતો તમને કહું છું. બાકી લોકોને તો શંકા જાય જ કે અંજલિને કંઈક હશે રસિક સાથે. અંજલિ તરજ બોલી કે ના ના રસિકભાઈ, તમે તો મારા દિયર સમાન છો અને મને આકાશ ઉપર ભરોસો છે, એટલે જ તો હું તમને આ પૂછું છું. હવે રસિક આગળ કહે છે કે જો કોઈ દંપતી લગ્ન પછી સંબંધોના તણાવ અથવા ચિંતા સાથે સંઘર્ષ કરી રહ્યું હોય તો તેઓ ભાવનાત્મક આત્મીયતા વધારવા માટે તેમના જૂના દિવસોને યાદ કરી શકે છે. યાદગાર રેસ્ટોરન્ટ અથવા તેઓ જ્યાં પહેલીવાર મળ્યા હતા ત્યાંથી ભેટ લીધી હતી, આ બાબતમાં અસરકારક સાબિત થઈ શકે છે. સહિયારી જવાબદારી, એકસાથે જોયેલા ધ્યેયો અને સાથે જોયેલા સપનાઓ સંબંધને સ્થિરતા આપે છે. જો સંબંધોમાં સ્થિરતા ન હોય તો નાના નાના તણાવ પણ સંબંધની ચિંતાનું રૂપ લઈ લે છે. રસિક આવું બધું સમજાવતો હતો એટલામાં જ આકાશ ઘરે આવી પહોંચ્યો. અંજલિ ઘરમાં દોડી ગઈ. રસિક બોલ્યો કે દોસ્ત, તારો આભાર. આકાશ આશ્ચર્ય પામ્યો કે કેમ આભાર? રસિક કહે કે મિત્ર, તે ભાભીને જે સમજાવ્યું હતું તે કે સાંભળ્યું અને મને ખૂબ જ આનંદ થયો. આકાશ બોલ્યો કે મેં શું સમજાયું હતું? રસિક કહે કે એ જ પતિ અને પત્ની એક જ ઘરમાં રહીને જુદા સૂવે છે તો શું કરવું જોઈએ, અને પતિ પત્ની રાતના અલગ અલગ જગ્યાએ સૂઈ જાય છે તો શું કરવું? ત્યાં જ અંજલિ આકાશ માટે અને રસિક માટે પાણી લઈને આવે છે અને આકાશ રસિકનો આભાર માને છે તો રસિક નવાઈ પામી છે, દોસ્ત મારો આભાર. આકાશ કહે છે કે હા મિત્ર, તે મારી પત્નીને યોગ્ય માર્ગદર્શન આપ્યું છે. હકીકતમાં હું આ બધું જ સાંભળી ગયો છું. દોસ્ત, જો તારા જેવો મિત્ર બધાને મળે ને તો જીવનભર પતિ પત્ની એકસાથે જ રહેશે, કારણ કે મિત્ર અને પતિ પત્ની આ બે સંબંધ જ એવા છે જે લોહીના નથી છતાંય જીવન ખુશીઓથી ભરી શકે છે. આમ કહી અંજલિ આકાશ અને રસિક સાથે જમીને રસિક પોતાના ઘરે જતો રહે છે. મિત્રો, આવી માહિતી માટે આ વિડીયોને લાઈક કરીને શેર કરજો અને કમેન્ટમાં લખજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.